સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવને ભાઈ શુભ સવાર.
સૌને શુભ સવાર.
જો ભાઈ, કોફી બની ગઈ છે મેથીની, એટલે અત્યારમાં આપણે મેથી અને ગોળની કોફી છે એ પી એટલે ભાઈ મજા આવે. અને ભાઈ આ આયુર્વેદિક કહેવાય, એટલે શરીરમાં અમુક ફાયદા થાય. અને ભાઈ સવારનું આપણે રૂટિન કામ તે બધું પૂરું થઈ ગયું, કારણ કે પંખીને સળ નાખવાની, પછી ગા માતાનું વાસીદું, આ બધું હોય, દીવા ધૂપ હોય, બધું થઈ ગયું છે. અને ભાઈ હવે કોફી પીવા બેઠા અને બાકી શિરામણ બનાવશે મારે. હવે આજ ભાઈ શિરામણમાં આપણે શું બનાવવાનું?
શિરામણમાં જાણે ફણગાવેલા મગ બનાવવાના છે અને ઢેબરા બનાવવાના છે.
અરે વાહ ભાઈ વાહ. હવે ભાઈ જુઓ, ફણગાવેલા મગ એટલે ભાઈ બહુ સરસ કહેવાય. અને બાકી અત્યારે બીજું કાંઈ લીલોતરી ન હોય એટલે સાદા એકદમ સિમ્પલ ઢેબરા અને થેપલા જે કે એ બનાવવાનું છે. વાહ ભાઈ વાહ. અને ભાઈ આપણું ઘરનું ગા માતાનું દહીં હોય એટલે શિરામણમાં મજા આવી જાય. અને ભાઈ મારે ઝાડવા રોપવાનું કામ શરૂ છે, તો હું હમણે ઝાડ રોપવા જાઉં. અને આજ તો ભાઈ છે ને વાતાવરણ હાઈ ક્લાસ છે, કારણ કે આમ એટલે ટૂંકમાં પવન ઉડ્યો છે ને જરા ખુલ્લું હોય એવું દેખાય છે. બાકી સૂર્ય ભગવાને તો એક મહિનામાં બે વાર કિરણ કાઢ્યા અને બે વાર દર્શન દીધા, એક મહિનો થઈ ગયો. અમારે અહીંયા એવું છે ભાઈ, તમારે કેવું છે જરા કહેજો હો. અને હવે આપણે ઝાડ રોપીએ અને હારવાર વાત કરીએ. આજ તો ભાઈ જમાવટ કરવી, વાતો એટલી કરવી, ઝાડવાય રોપવા જમાવટ જ કરવી, બરોબર ને?
અને હરગવો બાફવાનો છું, પછી હરગવાની શીંગું ઉતારી આવજો.
હા ભાઈ જુઓ, હરગવો બાફવાનો છે, હરગવાની સિંગ એની વાત કરું તમને, એનું રિઝલ્ટ ભાઈ આપણને મળ્યું છે તો એની તમને વાત કરવી છે.
આપણે જો બધી તૈયારી કરીને બેસી ગયા છીએ. જો આ ફણગાવેલા મગ, અને એક આખો દી અને આખી રાત રાખ્યા એટલે આવા થઈ ગયા. જો કોટા ફૂટી ગયા અને વાહરવા મૂકી દીધા હતા. અને તમે આપણે ઓલો વિડીયો જોઈ લો, ત્યાં પછી હું આ બધી તૈયારી કરું.
હવે ભાઈ કબૂતરના સણ નાખવા જાય છે, કારણ કે કબૂતરનો ટાઈમ થઈ ગયો, હમણાં કબૂતર આવી જશે. અને ભાઈ અત્યારે વરસાદનો માહોલ છે, એટલે જેમ ઉનાળામાં પાણીની જે પશુ પંખીને તકલીફ પડે, પાણી પીવા કે એનું ક્યાંય જવું પડે, કુંડા ભર્યા હોય ત્યાં જાય, અમુક જગ્યાએ હોય ત્યાં જાય, તો ઉનાળામાં સંઘર્ષ પાણી માટે કરવો પડે છે. અત્યારે જો વરસાદ વધી ગયો હોય તો 2-3 દિવસ પંખી બહાર ન નીકળી શકે, તો પંખીને વરસાદ રહી જાય ત્યારે ટાઈમે સણ નખાઈ ગઈ હોય તો એના માટે સારું. એટલે ભાઈ આ ધ્યાન રાખવું પડે. તો હવે આપણે સણ નાખી દઈએ એટલે ભાઈ કબૂતર આવીને ખાઈ લે. પણ બાકી માણસથી માંડીને જનાવર એટલે કે ભાઈ પશુ પંખી બધા એને સંઘર્ષ તો કરવો જ પડે છે, કારણ કે આવો સમય આવે ત્યારે એને તે તકલીફ પડે કે ભાઈ આપણે નાખેલું હોય તો એ ખાવા આવી એ કે નહીં, આવી તકલીફ થાય.
તો ભાઈ અહીંયા આપણે કબૂતરના સાણ નાખી દીધી છે, પાણી છે, એટલે ભાઈ અહીંયા તે કાંઈ વાંધો ન આવે. આ ભાઈ કબૂતર ઘરનો સીન છે. હવે ભાઈ સકલીને સણી આપણે નાખી દઈએ. ભાઈ ટળ વળવા મળ્યા, આગળ આવીને સણ ખાવા મળશે. હવે ભાઈ રાધાને સારું છે અને ખાય છે, એટલે અત્યારમાં ભાઈ હાથ ફેરવી પછી નીણ કરી દેવાની છે. જો એને કેટલી મજા આવે ને હવાની આદત પડી ગયેલી હોય કે ભાઈ એને આપણે આવશું એટલે હાથ ફેરવશું, એટલે એને વાટ જ હોય કે ભાઈ. એની ભાઈ આપણે મજા નહોતી તારે બહુ સેવા કરી, એટલે જો જે જાનવર છે એ ભૂલે નહીં, તમને તમે જે પ્રેમ આપો એ પાછો આપી દે, એટલે ભાઈ આ આવું છે. તો હવે ભાઈ આપણે નીણ કરી દઈએ અને વાસીદું કરવાનું છે, પણ પહેલાં થોડું થોડું નાખી દઈએ એટલે ખાતા થાય, એટલે છે ને પછી આપણે વાસીદું કરી નાખીએ. હા ભાઈ હવે અમારે તો હવે આ જો દેવાભાઈ ખાવા મીણ્યા છે. ઓ વાહ ભાઈ વાહ, લે હા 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 રે વાહ, જોઈ લ્યો. લે રાધા હાલ લ્યો. તો ભાઈ રાધા હવે આ ક્લાસ ખાવા મળી છે. બે દી તકલીફ રહી, પણ બે દી અમને તકલીફ રહી, કારણ કે આપણે જે પાળેલું પશુ હોય, પંખી હોય કે ભાઈ માલઢોર હોય, એને કાંઈ તકલીફ હોય એટલે આપણને ધ્યાન ન પડે. અને ભાઈ એમી આ રાધાને તકલીફ થઈ ગઈ એટલે સુરત અમારા ભાણેજના લગ્નમાં એમી નહોતા જઈએ ક્યાં. તો ભાઈ સરસ ખાવા મીણ્યા બધાય. અને હવે આપણે આ થોડુંક છે વાસીદું એ ભરી લઈએ.
પણ અમારા કેમેરામેન મોડા છે એટલે હું ભાઈ હાથે ઉતારું છું, એટલે અમુક આવશે ને અમુક નહીં આવે એવું છે. હવે ભાઈ વારો આવે ડેજી જીમીનો, તો જો એને તે વાટે હોય કે આગણી આવશે આપણને મળવા, હું જાગી ગયા હોય ક્યારું ના, જુઓ એને હક ન થાય, હું ઠેકડા જ મારે, જુઓ હાલો. હા, હું હવે આને તે ભાઈ આપણે શિરામણ કરીએ, પછી આને તે પછી છોડવાના હોય. હમણાં વરસાદમાં આખી રાતનો અને સાંજે વરસાદ હોય એટલે રાતે છોડીએ નહીં, અહીંયા રાખીએ એટલે વાંધો ન આવે, નકર તો એ ગારામાં રડબડ થાય અને તકલીફ થઈ જાય, પછી દવાખાને લઈ જવા પડે પાછા. એટલે સવાર સાંજ છોડીએ છીએ. અમુક છોડમાં આપણે ડ્રેગન ફ્રૂટ એટલે કે ભાઈ કમલમ એ હોય તે બે ગયા પાછા આવ્યા છે વણ અને મુહૂર્ત થયું છે. અને ભાઈ હરગવો તો ઘણો છે, સિલક થઈ ગયો છે, કારણ કે હમણાં કાંઈ કોઈ આવ્યું નથી, આ વરસાદનો માહોલ છે એટલે કોઈ આવવા જવામાં. અને મારે રેગ્યુલર ચાર સિંગ ઉતારવાની હોય એટલે અમારે બાફેલો ખાવાના. પણ એના રિઝલ્ટની તમને વાત કરું તો મને ભાઈ 3 મહિના પહેલાં ગોઠણે દુખવા માંડ્યું હતું અને પગ જરાક અસકાણો હોય એટલે ગોઠણે એમના પીડા રહેતી. અને ભાઈ સ્પ્રે માર્યો, પછી અમુક લગાડતા, અમુક તેલ લગાડતા અને ટીકડી પી, એટલે ભાઈ ત્યાં સુધી રાહત રે. બાકી હાલની એટલે શાક આવવા મળે. પણ હવે તમે જોઈ શકો છો કે આ હરગવો ઉતારીને હું કઈ રીતે ઉપર ચડું, કારણ કે અહીંયા બધું અંદર જઈએ તો બધું સંપલ ચોંટી જાય એવું છે. અને પણ હરગવો આપણે આવ્યો ત્યારથી બે સિંગ રોજ સવારમાં બાફીને ખાવાથી મારા ગોઠણના દુખાવામાં મને ફેર પડી ગયો. આ 100% મને લાગ્યું કે ભાઈ હવે દુખાવો થતો નથી અને ભાઈ મજા આવી ગઈ. એટલે ભાઈ આપણું આ આયુર્વેદિક ઔષધ હું તો માનું અને હંધાય માને કે ભાઈ આ હરગવાથી ગુણકારી. એટલે ભાઈ હકીકતમાં રિઝલ્ટ સાચું છે અને ભાઈ મને ફેર પડી ગયો. લ્યો ભાઈ હરગવો આવી ગયો, બાફી નાખો. અને આ ભાઈ મારા ગોઠણની દવા હો, એમ ફેર પડી ગયો ને મને પણ.
હા, ફેર પડી ગયો ને.
તો પછી
આપણે જો હરગવો મોળી નાખ્યો છે અને પાટીઓ આપણે મૂકી દીધો છે પાણી નાખીને, એટલે પાણી ગરમ થઈ જાય એટલે જલ્દી હરગવો બફાઈ જાય. તો હવે આપણે એમાં નાખી દઈએ. અને હવે નાખી દઈએ આપણે થોડુંક મીઠું ને હળદર. પછી થોડુંક પાણી નાખી દઈએ. અને આને આપણે છે ને ધીમા તાપે આમને બફાવા દઈએ. આપણે ઢેબરા બનાવવાના છે એ લોટ બાંધી દઉં, લસણના કટકા કરવાના છે એ કરી નાખું. હવે આપણે હરગવો બફાય છે, આપણે લસણના કટકા કરી નાખીએ. અને આપણે લસણ આમાં સળિયાતું નાખવાનું છે એટલે બહુ ટેસ્ટી બને. અને આપણે આ ઘરનું લસણ છે, આપણે સાંજે ફોલી રાખ્યું હતું. હવે આપણે ઢેબરાનો લોટ બાંધી વાળીએ, કેમ કે હરગવો તો બફાય છે તો લોટ આપણે ગળી જાય તો ઢેબરા સારા બને. તો મસાલો નાખી દઈએ આમાં, થોડીક હળદર નાખી દઈએ, થોડીક હિંગ નાખી દઈએ. અને આમાં આપણે થોડુંક ખાંડેલું મરચું નાખવાનું છે.
થોડુંક ધાણા જીરું નાખી દઈ. કોથમરી તો છે ને આપણે, કેમ કે લાવી તો સારી નથી રહેતી અને હવામાન એવું રહ્યું એટલે, અને આપણે હજી થઈ નથી. અને હવે આપણે આમાં તેલ નાખી દઈએ. અને હવે સાળી નાખી લોટ. હવે આપણે જો લોટ તો બંધાઈ ગયો છે, ગળવા મૂકી દઈએ. અને મસ્ત પીળો જો લાગે છે ને, અને આમ થાય આપણે સાદા જ બનાવવાના હતા ને, એટલે મસ્ત બનશે. પાતળા પાતળા બનાવશું એટલે અત્યારમાં થાહે જમાવટ. અને હવે આપણે આને ગળવા મૂકી દઈએ ને હરગવો બફાય છે.
હવે ભાઈ કાલે તે આપણે રોપતા હતા અને કાલે વરસાદ હતો અને કાલે ભાઈ આપણે 150 રૂપિયા લગભગ ઓલી સાઈડ આંબાની એક લાઈન કરી, બાકી અલગ અલગ ઝાડ બીજા રોપ્યા. એટલે આપણી હાલત ભાઈ વરસાદ શરૂ હતો ઝીણો ઝીણો, અને ભાઈ જો આ ગારામાં આ રીતનું કામ કરતા હોય એટલે આપણી હાલત ભાઈ જોવા જેવી હતી હું, એટલે એ રીતનું હતું. પણ આમાં કાંઈ કપડાનું નાન તે કાંઈ જોવાનું ન હોય, કામ કરતા હોય એટલે બધું થાય જ તે. અને ભાઈ હવે આપણે આ લાઈન છે ને, આ લાઈનમાં ઠેઠ પણે સુધી જોવો દેખાય તમને, ઠેઠ પણે સુધી લાઈન વહી જાય. એટલે આ લાઈનમાં આવે છે સરુ, સંદન અને શાક. આ લાઈનમાં બધું એ આપણે ગોઠવણી કરવાની છે. અને ભાઈ ઝાડ છે, ઝાડ છે એ જીવન છે ભાઈ. અને ઝાડ આપણને ઓક્સિજન અને આપે, અને એ ત્યારે જ કહેવાય ભાઈ ઝાડ છે એ જીવન છે. અને ભાઈ ઝાડને તમે જાળવો એટલે ઝાડ તમને જાળવે, ઝાડને તમે ઉજેરો એટલે ઝાડ તમને ઉજેરે, તમારા સંતાનોનું ભવિષ્ય, તમારા સંતાનોને શુદ્ધ હવા આપે. એટલે ભાઈ આમાં તો ભાઈ આ તારે વાવતા હોય તો એનું પુણ્ય છે. પછી કદાચ ઉનાળામાં આપણે અહીંયા વાવવી નહીં, પણ વાવી નહીં અહીંયા આવી ગયા હોય ને કદાચ જો એક લાઈનને પાણી પાવાનો મોકો મળી ગયો હોય ને તોય ભાઈ છે ને કુદરત મહેરબાન રહે. અને ભાઈ કુદરતના બધા હાથમાં થાય, કારણ કે ભાઈ ઝાડ છે એ જીવન છે, એટલે એનું તમે જો રક્ષણ કરો એટલે તમારું રક્ષણ આપોઆપ કુદરત કરે હો ભાઈ. અને આવી ભાવના હોય એને જીવનમાં કોઈ દે તકલીફ ન પડે. અમારે ભાઈ આમાં આપણે જો ઘણી ફેરી એવું વિચાર્યું, એક વાત જ કરી દઉં હોય તમને, ઘણી ફેરી આપણે એવું વિચાર્યું હોય કે ભાઈ આ છે ઝાડ તો આ તે ક્યારેક કોઈક આમાં પાણી પાસે ક્યારેક કોઈ કામ લાગે, પણ જે વસ્તુ તમે વિચાર્યું હોય એ કોઈ દે ન થાય. જે માણસ ઉપર તમને ગળા સુધી વિશ્વાસ હોય કે આ માણસ અહીંયા આવીને મારીને આ ક્યારેક 5 ડોલ પાણી પાહે, પણ એ જીવનમાં ન બને. અમારો નાનો દીકરો ભાઈ અભય કોલેજમાં ભણે છે, તો એનો મિત્ર છે ભાઈ દિશાંત, અને એ ડૉક્ટરી કરે ને, એ વેકેશનમાં મારા બે દીકરા અહીંયા હતા. અને ભાઈ મારા ઘરે બગીચો છે, એ તમે જોયો ને, બગીચામાં સારા એવા ઝાડ છે, આંબા છે, નાળિયેરી છે, અને ભાઈ ફૂલ છોડ છે, કુંડામાં છોડ છે. તો હવે ભાઈ કુંડામાં છોડ હોય અને એકાત્ર પાણી પાવું પડે. એટલે ભાઈ હવે આપણે કોઈ દી વિચાર્યું નહીં, પણ હવે દિશાંત અમારે અભયભાઈનો ભાઈબંધ, હવે દિશાંત નળમાં પાણી આવે એટલે ભાઈ ઝાડને ઉનાળામાં પાઈ આવે. હવે ભાઈ ઉનાળામાં વેકેશનમાં એક મહિનો આ રીતનું કાર્ય કર્યું. હવે ભાઈ ડૉક્ટરી કરતો હોય તો કુદરતના હાથ બધા એની માથે રહે હો. અને ભાઈ એ ડૉક્ટરમાં સફળતા મળે, કારણ કે એને કાર્ય એવું કર્યું છે કે ભાઈ વૃક્ષોને પાણી પાયું. વૃક્ષ છે આપણા જીવનનો પાયો છે, હવા છે, વૃક્ષ છે, હવા આવે એને શુદ્ધ કરવાનું કામ વૃક્ષ કરે છે, ઝાડ કરે છે. એટલે ભાઈ ઝાડનું જતન જરૂરી છે. ઝાડનું જતન કરો, ઝાડને પાણી પાવ, ઝાડનું ધ્યાન રાખો, ઝાડ તમારું ધ્યાન રાખે. આ ભાઈ કુદરતનો નિયમ છે. પણ આમાં ફેરફાર થાય ત્યારે તકલીફ થાય, ત્યારે ભાઈ તડકો વધી જાય, હવામાં તકલીફ થાય. એ ક્યારે જે કુદરતી નિર્માણ છે એમાં તમે સૂકી જાઓ અને એમાં ફેરફાર થાય ત્યારે. અને ભાઈ સરસ સરસ શિરામણ બને છે, તો હવે શિરામણ બને ત્યાં સુધીમાં 8-10 ઝાડવા લગભગ રોપાઈ જાય, તો રોપી દઈએ, ત્યાં પછી કરીએ ભાઈ શિરામણની જમાવટ હો, એટલે આવી જાય મજા.
હવે આપણે હરગવો જોઈ જોઈ, હરગવો તો બફાઈ ગયો છે જો મસ્ત. હવે આપણે આને ઉતારી જ લઈએ.
અને આપણે ફણગાવેલા મગ બનાવવાના છે તો એ તપેલી મૂકી દીધી છે. તપેલી આપણે પિત્તળની છે, અંદર કલી કરેલી છે અને બહાર ગારો લગાડ્યો છે. ગારો એટલે પાંખો કર્યો છે. અને આપણે આ પાણી બળે ને પછી આપણે તેલ નાખીએ. આપણે તેલ નાખી દઈએ. તેલ ગરમ થાય પછી આપણે લસણના કટકા નાખવાના છે વઘારમાં. હવે આપણે જો તેલ ગરમ થઈ ગયું છે, આ લસણના કટકા નાખી દઈએ. આપણે લસણ થોડુંક લાલ થાય ને પછી હિંગ નાખવાની છે થોડીક.
કાલ ભાઈ આપણે અડધો દી પોણો દી પહેલા થા ઝરમર ઝરમર આવે અને રાતે પછી ભાઈ જરાક આપણને તકલીફ થતી, પણ આજે જો જરાક સાટા શરૂ થાય એટલે હોયો આવ્યો, કારણ કે ફરફરે આવવા મળી ને કે ભાઈ પલાળી દે છે. અને ભાઈ રોજ પલાળી નહીં સારું, કાલ પલ્યા થા તો હવે આજ જરાક રાહત રાખવી છે. અને હજી એટલો બધો કાંઈ ટાઈમ નથી થયો અને મોડેકથી જરાક ઉજાસ નીકળે ત્યારે પાછા શરૂ કરી દેવું ભાઈ.
હવે આપણે લસણ તો જો લાલ થઈ ગયું છે, હિંગ નાખી દઈએ થોડીક. અને હવે નાખી દઈએ આપણે મગ. અને હવે નાખી દઈએ આપણે મસાલો. આ થોડુંક ધાણા જીરું નાખી દઈએ અને આ મીઠું અને આ હળદર. અને આમાં આપણે કોરું મરચું નાખવાનું છે, કેમ કે લસણ આવ્યું છે ને એટલે. હવે આપણે આને છે ને ધીમા તાપે આમને એમ ઘડીક રહેવા દઈએ અને ઉપર મૂકી દઈએ પાણી. આપણે જોઈ લઈએ મગને, હલાવી નાખીએ આપણે જરાક. જરાક વાર રહેવા દઈએ.
જુઓ ભાઈ, વરસાદ હવે વધી ગયો, સાટા આમનામ મહિનાથી છે અને આપણે 20 દિવસા તો ઝાડ બધા આવી ગયેલા છે, તો એને રોપવાના છે. પણ રોપવામાં હવે આ રીતનું થાય એમાં કેમ 150 ઝાડ હજી માઇન રોપાણા છે, આંબા આવી ગયા છે અને ભાઈ બધું આવી ગયું. પણ આ વરસાદના હિસાબે કાંઈ લાભ થતો નથી ને હરખું રોપાતું નથી, ટાઈમ લાગે છે બહુ. એટલે ભાઈ તમને બતાવી નથી શકતા, કારણ કે એક હારે બધા જો વવાઈ ગયા હોય તમને વ્યવસ્થિત બતાવી કે જો ભાઈ એટલા ઝાડ આપણે વાવી દીધા. પણ હવે આમાં ટાઈમ લાગવાનો, ધીરે ધીરે જેમ થતું જાય એમ બતાવતા રહેવું એટલે થાય જમાવટ હો ભાઈ.
જોઈ જોઈએ આપણે. સડી ગયા છે, સરસ બની ગયા છે. હવે ઉતારી લઈએ આપણે. હવે આપણે જો લોઢી મૂકી દીધી છે અને ઢેબરામણી બનાવવા, અને લોટય મસ્ત ગળી ગયો છે. જો
હવે આ તો વરસાદ શરૂ છે અને ભાઈ ગરમ ગરમ ઢેબરા બને છે, તો હવે એવું વિચાર કર્યો કે ભાઈ આ છે ને ઢેબરા બનતા જાય અને શિરામણ કરતું જવું છે. અને ભાઈ આ વાતાવરણ એવું છે, વરસાદ છે અને ભૂખ બહુ લાગી ગઈ ભાઈ.
હા તે બેસી જાઓ, ખાતા જાઓ, ખાતા જાઓ.
હા,
વાસટ આવે છે. હા, એને સરસ આવવા માંડ્યું.
તો ભાઈ વરસાદ વધ્યો અને આજ તો વાસટી આવે છે. જો ભાઈ ચૂલો ધેકી લ્યો થોડોક અને મારે ધેકી લાવવું જો હે. આ પાટિયા બાટિયા બધું પલળવા માંડ્યું. આ પવન હવે જરાક આવ્યો ને એટલે આ ગરમ ગરમ ખાવાનો પ્રોગ્રામ પાછો કઈ ફેર ન થઈ જાય યાર. હવે ભાઈ મગ ને ઢેબરા બની ગયા, પણ પહેલા આપણે હરગવો ખાધા હોય એટલે હરગવો ને શીંગું ખાઈ લઈએ થોડીક. તો ભાઈ કેવો બફાઈ ગયો, જાડી જાડી શીંગું છે પણ એકલી ઘરે વાળી હો, એટલે આ જરાય ગઢો નથી એવું નથી, પણ આપણે હરગવો પહેલા ખાઈ લઈએ. હવે ભાઈ મગ બની ગયા છે ફણગાવેલા ગરમ ગરમ, જુઓ બહુ સરસ છે હો ભાઈ. હવે આપણે લઈ લઈએ આ મગ અને આ જો ઢેબરા બન્યા ગરમ ગરમ, આ ઢેબરું, પછી આ છે કેરી અને રીંગણાનું આથણું અને ડુંગળી. હવે પછી દહીં લઈએ. પહેલાં છે ને શરૂઆત કરી દઉં ભાઈ. વાહ ભાઈ વાહ, બહુ સરસ. હું મેચિંગ થઈ ગયું ભાઈ ઢેબરા પછી ફણગાવેલા મગ, એટલે અત્યારમાં નાસ્તામાં આ રીતનું હોય એટલે મજા આવી જાય. અને ભાઈ આ નાસ્તો કરું ને ત્યાં તમે છે ને અમારે સુરત અમારા ભાણેજના લગ્ન હતા, એટલે અમારા ભાઈ મોટો દીકરો ચેતનભાઈ અને મનીષા અને દિત્યા એ તો એને ગયા હતા લગ્નમાં, અમારા કુટુંબના બધાય, કારણ કે મામેરાનું હોય એટલે બધાય ગયા જ હોય. પણ અમારે ગા માતાની તકલીફ હતી, ગા માતા બીમાર પડેલા હતા અને એ આપણા ભરોસે હોય એટલે એમ ભાઈ નકર અમારે જવું પડે. પણ આ રીતે ભાઈ કોઈ માણસ હોય તો મૂકીને ઉયા જાય, પણ મૂંગા પશુ પંખીનું આપણે ધ્યાન રાખવું પડે, એટલે ભાઈ અમે જઈ શક્યા નથી. પણ એનો જરાક વિડીયો જોઈએ આપણે.
જો ભાઈ, ઢેબરા ગરમ ગરમ બને છે. આ વરસાદનો માહોલ છે, શિરામણમાં થઈ જમાવટ. મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.